કરો સાહેબ. આ ખખડો તોય ખબર પડે, નહીતર કોકના બેહણામાં આવ્યા છો એમ લાગો છો સાહેબ. આ તમે ખખડો તો એમને ખબર પડે દૂધ દોડામ જાય છે, બારોબાર નથી વ્યૂ જાતું એમ. અને ખરેખર સાહેબ, જ્યાં મોજ આવે ત્યાં હાકલો ને પરકાળો કરતા રહેજો. તમારો હાકલો ને પરકાળો અમને દેશી ઓરિયા ખાતર જેટલું ગન કરશે, અમારી એક વર્ષની આયુષ વધી જાય બાપ. અને મિત્રો, લોક ડાયરામાં તમે પધાર્યા છો, અહીંયા પોસ્ટરમાં લખ્યું છે લોક ડાયરો. અમારા સમાજમાં ઘણા અમને પ્રશ્ન કરતા હોય, ડાયરો એટલે શું એમ. આ પહેલી વાતમાં તો ઈ ખબર ન હોય સાહેબ, પણ ડાયરો એ ગામડાનો દેશી શબ્દ છે. ગામડામાંથી નીકળતો કે સારા માણસની ડેલીએ બેઠા હોય માણસો અને એક માણસ વાત કરે ડાઈ ડાઈ અને બીજા બધા માણસો સાંભળે, એને આપણે લોક ડાયરો કહીએ છીએ સાહેબ. જે ડાયરામાં માન અને સન્માનની વાત હોય, જે ડાયરામાં ફરતી ઓટની વાત હોય, જે ડાયરામાં સુખ અને દુઃખની વાત હોય, એને લોક ડાયરો કહેવામાં આવે છે. લોકોનું હિત જેમાં પડ્યું હોય. અને ઝવેરચંદ મેઘાણી તો મરજીવો હતો સાહેબ. કદાચ એને કોક એમ કે લોક સાહિત્ય કોને કહેવાય? મુંબઈમાં ઝવેરચંદ મેઘાણીને કોક પ્રશ્ન પૂછ્યો કે લોક સાહિત્ય એટલે શું? આપણા માટે મોટી વાત છે નહીં સાહેબ, પણ એ તો વાણિયો હતો, મરજીવો હતો, દૂધ પાણી નોખા કરી દે એવો હતો. કાકરા અને મોતીડા ધારે ને તો બાપી નોખા પાડી દે. અને એમ કે છે કે કદાચ હું તમારી પાસેથી સો રૂપિયા ઉછીના લઈને અને બેઠો બેઠો દાન કરતો હોય એવી વાત છે સાહેબ. લોક સાહિત્ય એટલે સુખ દુઃખની વાત. અને એથી આગળ હાલી અને વાત કરું તો ઝવેરચંદ મેઘાણીએ એમ કીધું છે કે અભણ બોલે અને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. બોલે અભણ અને સાંભળે ભણેલા એનું નામ લોક સાહિત્ય. પછી ઓલા માણસે પૂછ્યું એથી આગળ તો કે ગામડું બોલે અને નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. ગામડાની સરળતા બોલે અને બુદ્ધિને તુમડે રાખી દે સાહેબ, એને લોક સાહિત્ય કહેવાય. લોકોનું હિત પડ્યું હોય. તમને બધાને મજા આવે છે ને? ખબર પડે ને બધાને? આ તો ખખડો થોડી તાલીઓ પાડો એટલે અમને ખબર પડે સાહેબ. હા, ચૂંટણીનું વાતાવરણ અટાણે બહુ રહ્યું ને. ઓલા પત્રકારો પ્રશ્ન પૂછતા હતા ગામના પાદરમાં જઈને એક બાબાને પૂછ્યું એ કે તમારા ગામમાં કોનું જોર છે? ઓલો ભાભો કે બાયુનું?
ઓલ્યા પક્ષનું પૂછે, આ ઘરનું સમજે. વાત તો આપણી સમજદારી ઉપર છે સાહેબ. કોણ કેટલું બોલે છે એ મહત્વનું નથી, પણ તમને કેટલું સમજાય છે એ મહત્વનું છે. તમે કેટલું ખાવ છો એ મહત્વનું નથી, પણ તમને કેટલું પૈચ્યું એ મહત્વનું છે સાહેબ. તમે કેટલું ભેળું કર્યું એ મહત્વનું નથી, પણ ધર્મના કામમાં કેટલું વાપર્યું એ મહત્વનું છે. માણસ કેટલું વર્ષ જીવો એ મહત્વનું નથી, પણ કેવું જીવો એ મહત્વનું છે સાહેબ. એની ઇતિહાસમાં નોંધ લેવાય.
ધન્ય છે આવા.
હારું થોડી વ્યવસ્થા કરી, નતર અમે પરસેવે રેપઝેપ થઈ ગયા લ્યો. પણ મારો વિષય હસાવાનો છે, હું કોઈ ગાયક છું નહીં, પહેલી વાતમાં કીધું એટલે ખરેખર સાહેબ હું વાતોનો માણસ છું. હા, કારણ કે વાત તાલી જ્યાં મોજ આવે ત્યાં પાડવાની હોય. હું એક ડાયરામાં હું કહેતો ને કોઈ તાલીઓ ન પાડે, તો એક દાદા તાલી પાડે, તો મને એમ થયું કે એક આશીષ નીકળો આપણો. પ્રવચન પૂરું કરીને મેં વાહે થાપો માર્યો, તો મને કે કાં? મેં કીધું હું બોલતો ને તમે તાલીઓ પાડતા ને. મને કે હું તાલીઓ નહોતો પાડતો, હું તંબાકુ ખાતો હતો. તઈ ખબર પડી સાહેબ. હા, ઘણાની વાહે વાતોય ન કરાય, ઘણાને બોલવાય ન. ખરેખર તમે ત્યાં હું કાઢી લ્યો. હા, એક જણે એક જણને એટલું જ કીધું, તમે સમજદાર છો? તો કે હા. તો તમે દુખી હશો, કારણ કે સમજે ને દુઃખ છે ને ગાંડાને એને કેવું લેવા દેવા સાહેબ. પણ હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, સંસ્કારને આવતા એ પેઢીયું લાગે છે અને સંસ્કારને જાતા એ પેઢીયું લાગે છે સાહેબ. સંસ્કાર કોઈ એવી વસ્તુ નથી કે રાતો રાત આપણા ઘીરે આવે અને રાતો રાત નીકળી જાય. સંપત્તિમાં બને, કદાચ મને ને તમને લોટરીની ટિકિટ લાગી જાય તો હું તમે રાતોરાત કરોડપતિ થઈ જાય, અને હવારમાં શેર દબારમાં ડૂબી જાય ને તો બાપ રોડપતિ થઈ જવાય. પણ સંસ્કારમાં એવું નથી મિત્રો, એને તો આવતાય પેઢીયું લાગે છે અને એને જાતાય પેઢીયું લાગે. આ ધુવાણો લઈ લ્યો ઘડીક, હવે આનું કામ નથી. ઓ બાપા, આ ધુવાણો અહીંથી લઈ લ્યો,
જરા આમાંથી હોપારી પડે તો કાઢ.
આખું આખું જવાય દો. પણ સાહેબ, કાજલ દીકરીના એના બાબરી નિમિત્તે હું તમે ભેળા થયા છે સાહેબ, કારણ કે દીકરી દીકરી છે. વાલનો રાજલ, થોડું નામ ભૂલાઈ જાય બરાબર, ઉકલું નહીં મને એટલે. ના ના, એવું થોડું કઈ.
એ તો થોડું ઉકલું નહીં બરાબર, કારણ કે અમારું અભણ વધારે ઓલું ભણતર જાજુ ને એટલે. ખરેખર સાહેબ, એક એક જણે એક છોકરાને એટલું કીધું કે મગનભાઈ નું ઘર બતાવ્યું ને તો હાથમાં માળે લઈ ગયો. હાથમાં માળે જઈને તાળું મારેલું, ન્યા આગળ ત્રીજીને કીધું ઓલું તાળું મારેલું દેખાય ને કે હા ઈ મગનભાઈ નું ઘર. કીધું મગનભાઈ ક્યાં ગયા? તો કે નીચે જ ઉભા હતા ને આપણી હારે. હા, બગડે તો ઘરથી બગડે સાહેબ. એટલે ઘણા એવા હોય ને તમે કઈ હાંભળું પાણો ધરહરમાં સરિયાવો ને બે હારું પાડી લઈ આવ્યો, ઈ ભારી નો લઈ આવી, સરિયાવે કોકના થાંભલા ઉલાડતા આવે, પછાડતા આવે, અને એની ટોડલાની માલપા વાતું ન થાય સાહેબ. વાતું કેની અમરમાં ઇતિહાસના ચોપડે રે કે જે ધર્મના માટે રાસ્તના માટે ખપી ગયા સાહેબ, એના ઇતિહાસના ચોપડામાં નામ રે. ગાંઠિયા તરતા તરતા સુઈલમાં મૂડું આવી જાય ને એના ઇતિહાસ નો રે. આ પાલ્યો કરો, હવે એનો પાલ્યો નો થાય, એને તવે તો ગોળી દેવાય ગળી. હા, એક જણો ખરેખર એને ગામમાં ધીંગાણું થયું ને, ગામડા ગામમાં ગાયું લૂંટીને જતા હતા. વળી રાજપૂતાણી એમ કીધું એના ધણીને એ કે ગામડામાં ધીંગાણું થયું, કે જાઓ બારવટિયા ગાયુંને લૂંટીને વ્યા ગયા, દરબારો હાથમાં તલવારો લઈને નીકળ્યા છે.
બસ બસ.
તો ઓલ્યો કે હું ન્યા જઈને હું કરું? કે જાઓ કોકનું માથું વાઢી લાવો, કોકના હાથ વાઢી લાવો, કોકના પગ વાઢી લાવો. એ ધક્કા મારીને મોકલો. અને બાર વાગે પાછો આવ્યો કોથળો ભરીનો. આહા, બાઈને એમ કે દરવાજો ખખડાવીને કે પાણી લાવ, તરસો થયો, ધીંગાણે જઈને આવ્યો. બાઈ જોઈ રહી કો બાપા તો કોથળો ભરીને આવ્યો. પછી તો પાણી પાયું તો કોથળો ઠેલવો, હાથ નીકળા, પગ નીકળા, ઘૂંટણ સુધીના પગ નીકળા, પણ માથું ન નીકળ્યું. એટલે બાઈએ કીધું હાથ દેખાય, પગ દેખાય, માથું કેમ ન દેખાતું? કે માથું મારી પેલા કોક વાઢી ગયો તો તો તું હું ઓપરેશન કરીને આવ્યો? હવે આને હું તમે ધીંગાણે મોકલો સાહેબ. હે, એના ઇતિહાસમાં નામ અમર નો રહે સાહેબ, પણ ઇતિહાસમાં કોનું નામ અમર રહે? અમારું કેશોદ. અને કેશોદની માલપા અક્ષયનાથનું મંદિર નંદુભાઈ અદાણી રાજ સીતાપુરમાંથી પથ્થરે પથ્થર લઈ આવી અને બનાવ્યું સાહેબ. અહીંયાના પૂજારીએ કરેલી વાત હું આપને કરું. પૂજારી એમ કહેતા હતા, હું અક્ષયનાથના મંદિરે એકવાર ભગવાન શિવની પૂજા કરી અને બેઠો, અને એમાં એક માણસ પગથિયા ચડતો હતો સાહેબ, ગરીબ માણસ, ઉઘાડા પગ અને મેલા ગેલા લુગડા,
તું જા તું જાવ.
ઈ કાટ કાટ પગથિયા ચડી અને બરોબર એમ કહેવાય કાચબાને પગે લાગ્યો, એ હુઠિયાને પગે લાગ્યો, ભગવાન શિવને પગે લાગ્યો.
માં ભગવતી ઉમિયાને, હનુમાનજીને એ પગે લાગી અને ગોર બાપા એમ કહેતા હતા, હું બેઠો ને આવીને માણસ એટલું જ બોલ્યો, ગોર બાપા પગે લાગો, આશીર્વાદ છે ભાઈ. અને માણસ એમ કે છે કે ગોર બાપા આ પેટી રી ધર્માદાનની પેટી છે? કે હા ભાઈ, એ ધર્માદાનની પેટી છે. એ પૂજારી વાત કરતા ને એની આંખમાંથી આહુડા પડતા હતા સાહેબ, કે ગોર બાપા ધર્માદાનની પેટીમાં મારી પાસે બે ની નોટ બાંધી છે, ગોર બાપા એક રૂપિયો મારે આ પેટીમાં નાખવો છે, મને તમે રૂપિયો પાછો આપશો? અને તેથી પૂજારી એમ બોલ્યા હતા કે એની ચાવીઓ તો ટ્રસ્ટીઓ પાસે હોય ભાઈ, અમારા પાસે ન હોય બાપ, મારાથી રૂપિયો ન દેવાય. અને તેથી ગોર બાપા એમ કે છે, બે રૂપિયા નાખી દે ભાઈ, રૂપિયો પાછો લઈને શું કામ છે? અને તેથી માણસ એટલું બોલ્યો તો, ગોર બાપા વાત તમારી સાચી બાપ, મારી પાસે બે જ રૂપિયા છે. અને ગોર બાપા તમને ખબર હોય તો મારા ગામની ટિકિટ એક જ રૂપિયો થાય, કદાચ તમે પેટીમાંથી મને રૂપિયો પાછો આપો ને ગોર બાપા તો હું બસમાં બેહીને વયો જાઉં, નહીતર મારે હાલીને જવું પડશે, એટલે હું રૂપિયો પાછો માંગુ છું. અને તેથી પૂજારી એમ કે છે, ભાઈ તો રૂપિયો હું તને આપી દઉં, પેટીમાંથી શું કામ તારે જોઈએ છે? અને માણસ એટલું બોલ્યો તો એની ખાનદાની જોઈજો સાહેબ, કે ગોર બાપા તમે તો બ્રાહ્મણ કહેવાય, તમારા થોડા પૈસા લેવાય હે? એક તો આ દિવસો કાઢવી અમે અને બ્રાહ્મણનું લયન કયે બહુ ભોગવીએ, ગોર બાપા તમારા પૈસા અમારાથી ન લેવાય. નહીં તો કે ના, તો કે મારે આમાંથી રૂપિયો પેટીમાંથી ન દેવાય. એ બેની નોટ નાખી અને માણસ નીકળી ગયો પગે લાગી. અને સાહેબ કાંઈ સ્વાર્થ નથી, કાંઈ અપેક્ષા નથી, એની ઇતિહાસમાં નોંધ લેવાય, એના અમલમાં દાખલા એના દેવાય.